જામનગર નિવાસી ભીમજી જયસંગ પઢિયાર પરિવારના પરિવારજનોને વિનંતી કરીશ કે ષષ્ઠમ દિવસે ભાગવત ભગવાન અને આંતરરાષ્ટ્રીય ભાગવત કથાકાર પૂજ્ય જીજ્ઞેશદાદા રાધે રાધેનું ભાવવંદના સાથે પૂજન આપ સંપન્ન કરશો. આ સમગ્ર આયોજનને જૈન વિજય ફરસાણ માર્ટ જામનગર અને મહાવીર સ્વીટ એન્ડ ફરસાણ ઘાટકોપર મુંબઈ તરફથી શુભેચ્છાઓ પ્રાપ્ત થઈ છે. સાથે સાથે આ પરિવાર સાથે સ્નેહ નાતો ધરાવતા સૌ સ્નેહી સ્વજનો, શુભેચ્છકો, મિત્રો, નિમંત્રિત મહાનુભાવો, અગ્રણી મહાનુભાવો, આમ વિવિધ ક્ષેત્રના વિવિધ શુભેચ્છકો તરફથી પણ આ પરિવારને આપનું પરોક્ષ પ્રેરણા બળ પ્રાપ્ત થઈ રહ્યું છે. ષષ્ઠમ દિવસે માનવ જીવનના સોળ સંસ્કારો પૈકીનો એક મહત્વનો સંસ્કાર એટલે લગ્ન સંસ્કાર, પરિણય જીવન, એવા ઠાકોરજીના આજના વિવાહ પ્રસંગના આપણે સૌ સાક્ષી બનવાના છીએ. Radhe Radhe education and charitable trust દ્વારા શિક્ષણ, સેવા અને સંસ્કારના કાર્યની સાથે સાથે સત્સંગ, ભક્તિ અને ભજનની યાત્રાઓ એ તીર્થધામ અને તીર્થક્ષેત્રોમાં અને માની આદ્યશક્તિ પીઠોમાં આયોજિત થતી રહે છે. આ વર્ષે આપણા બે આયોજનો એટલે આગામી મે માસમાં વેકેશનના દિવસોમાં દેવાધિદેવ કાશી વારાણસી ખાતે પૂજ્ય દાદાના વ્યાસાસને ભાગવત કથાનું આયોજન થવા જઈ રહ્યું છે અને આ કથા આયોજનમાં મર્યાદિત સંખ્યામાં વૈષ્ણવ ભક્તોને આપણે જોડવાના હોય, જેમને પણ આ મનોરથમાં સહભાગી થવાની ઈચ્છા હોય તે નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર એ નંબર પર સંપર્ક કરશે. એ ઉપરાંત શારદીય નવરાત્રિમાં પૂજ્ય દાદાના આદ્યશક્તિના અનુષ્ઠાન સાથે શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન રાજકોટ જિલ્લાના ચામુંડા ચોટીલાવાળાની ગોદમાં ત્યાં થવા જઈ રહ્યું છે. આ આયોજનમાં પણ જોડાવા ઈચ્છતા ભક્તો મારા જમણા હાથે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરશે. પૂજ્ય દાદાના મુખેથી ગવાતા ગીતો, ભજનો, ધોળ વગેરેનું સંગ્રહિત પુસ્તક કથા કીર્તન પણ મુખ્ય પ્રવેશ દ્વાર પાસેના કાર્યકર્તા પાસે પ્રાપ્ત થઈ રહ્યું છે. આજે રાત્રિના સાડા આઠ કલાકે લોક સાહિત્યકાર મનસુખભાઈ વસોયાનું સંતવાણી અને લોક ડાયરાના કાર્યક્રમનું આયોજન છે. સૌને એ કાર્યક્રમના સહભાગી થવા પઢિયાર પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ.
ભાગવત, વિષ્ણુ, બ્રહ્મ, બ્રહ્મ વૈવર્ત, મત્સ્યાદિ પુરાણો, હરિવંશ, મહાભારત જેવા ગ્રંથોમાં સંદર્ભિત નગર એટલે દ્વારિકા. ભારત, ગુજરાત અને સૌરાષ્ટ્રની પણ પશ્ચિમ અરબી સમુદ્ર સામે કચ્છના અખાતના મુખ પર દેવભૂમિ દ્વારકા જિલ્લાના વાયવ્ય ખૂણે અને ગોમતી નદીના જમણા કિનારે આવેલું પ્રાચીન તીર્થધામ એટલે દ્વારિકા. આવા દિવ્યભૂમિ દ્વારિકાના ષષ્ઠમ દિવસના શ્રવણથી, દર્શનથી, પૂજનથી પાપનો નાશ કરનારી અને મનુષ્ય જન્મમાં મુક્તિ અપાવનારી શ્રીમદ્ ભાગવત કથાના ગુણગાનની ગાથા આપણને સૌને પીરસવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરતા આપ સૌને પઢિયાર પરિવારના કુળદેવી મા બાલા સુંદરી માત કી જય, ભડકેશ્વર મહાદેવ કી જય, જય દ્વારિકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.